EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. મહત્વના સમાચાર મળી રહ્યા છે બોરસદથી. બોરસદમાં પોલીસ કર્મી દ્વારા મહિલા સાથે અભદ્ર વર્તન કરવામાં આવ્યું. ચૌધરી નામના પોલીસ કર્મીએ મહિલા સાથે અભદ્ર વર્તન કર્યું. મહિલાના આક્ષેપ દારૂ પીધેલ નશાની હાલતમાં હતો અને પોલીસકર્મી તેમજ તેની સાથે બે ફોલ્ડરિયાઓ સાથે હતા. Narendra Sharma, I7 news Gujarati, Borsad.
મારું નામ વિનોદ વણકર છે, મારા પત્ની છે નેહા પરમાર. ગઈકાલે બોરસદ નગરપાલિકાની અંદર અમે આંદોલન પર બેઠેલા છે પાછલા 20 દિવસથી, અને એ આંદોલનના 20 દિવસ બાદ એ ઘરે જવા માટે કાલે નીકળ્યા. સાંજે બોરસદ નગરની આનંદ જે ચોકડી છે ત્યાં ઊભા હતા ત્યારે એક અજાણ્યો ઈસમ ત્યાં આગળ આવીને અમારી જે પોતાની માલિકીની જે રિક્ષા છે તેની પર એને લાકડી મારી. લાકડી મારતા મારા મિસિસે પૂછ્યું કે ભાઈ, લાકડી કેમ મારી તમે? ત્યારે માણસે એમની સાથે ઉદ્ધતાપૂર્વક વર્તન કર્યું, અપમાનજનક વર્તન કર્યું. વર્તન કરતાં મારા મિસિસ ભણેલા શિક્ષિત છે એટલે એમની પાસે I card માગ્યું. એ I card જે બતાવ્યું એ I card પોલીસનું હતું, ડિસ્ટાફનું તો સાનું તો કોઈને ખ્યાલ નથી, પરંતુ જે ગાડી હતી એ ગાડીમાં બ્લેક જે પ્રતિબંધિત જે કહેવાય ફિલ્મ, એ બ્લેક ફિલ્મ હતી આખી ગાડીની અંદર. એની આગળ પાછળ કોઈ નંબર નહોતા. એ ગાડી કોની હતી ખ્યાલ નથી, શું ચોરીની ગાડી છે, ગુનાહિત ગાડી છે તેનો પણ કોઈ અંદાજ નથી. અમે ગઈકાલે સાંજે આ સમગ્ર ઘટના લઈને પોલીસ સ્ટેશનમાં અમે અરજી આપી છે. હજુ સુધી અમારી પાસે અરજીનો કોઈ જવાબ આવ્યો નથી. હજુ પણ અમે રાહ જોઈ રહ્યા છીએ કે પોલીસ ઈમાનદારીપૂર્વક પોતાનું કામકાજ કરે. જો પોલીસ પોતાનું ઈમાનદારીપૂર્વક કામકાજ નહીં કરે તો અમારી જે કાયદેસરની કાર્યવાહી જે અમારે કરવાની છે, અમે જરૂર પડે કોર્ટમાં પણ જઈશું. અને આખો મુદ્દો, કારણ કે એવું કહેવાય કે જ્યારે આ ઘટના બની ત્યારે આજુબાજુના રહીશોમાં લોક ચર્ચા હતી કે આ જે તે શખ્સ છે એની આ વિસ્તારમાં એટલી દાદાગીરી છે કે લોકોનું જીવવું હરામ થઈ ગયું છે, લોકો આનાથી કંટાળી ગયા છે. પણ એવું કહેવાય કે ભાઈ સત્તાનો પાવર એ પોલીસનો પાવર વાપરી, અગર જો પોલીસમાં હોય તો પોલીસનો પાવર વાપરીને લોકોને હેરાન કરી રહ્યા છે. એટલે અમે લોકોએ અરજી આપી છે અને અરજીના માધ્યમથી અમે પોલીસની સામું બે વાત મળી છે કે જો આ વ્યક્તિ પોલીસમાં હોય તો એને ડિસમિસ કરવામાં આવે, એની સંપત્તિ જાંચ કરવામાં આવે, કારણ કે પૈસાના બલ પર તાકાત કરી છે, એને જાંચ કરવામાં આવે. આ પોલીસની આ જે ગાડી હતી એ ગાડીને કોઈ ગુનાહિત પ્રવૃત્તિમાં વાપરી કે નથી, કાં તો આ ગાડી ક્યાંક પોલીસ સ્ટેશનમાં જમા કર્યું અને એ ગાડી લઈને ના ફરતું હોય એની જાંચ કરવામાં આવે. જો આ ડિસ્ટર્બરો ના હોય, આ પોલીસવાળો ના હોય તો એની કાયદેસરની તપાસ કરવામાં આવે, ગુનો દાખલ કરવામાં આવે અને ગાડી કયા સ્વરૂપમાં લાયા છે એની પણ જાંચ કરવામાં આવે. એ ગાડી સાથે બીજા બે ઈસમો હતા તેની પણ તપાસ કરવામાં આવે અને જેટલી પણ કાર્યવાહી થતી હોય કડક કાર્યવાહી કરવામાં આવે. તમે પોલીસ અહીંયાથી નહીં કરે તો અમે કોર્ટ થ્રુ કરાવીશું, અમે કરાવીશું, છોડીશું નહીં. જો અમે એક સંગઠન તરીકે અમારા લોકોની રક્ષા ન કરી શકતા તો આમ જનતાની શું રક્ષા કરવાના? એટલે પોલીસ પ્રશાસનને અમે નિવેદન કર્યું છે. અમે જે મને એક સરકારી નંબર આપવામાં આવ્યો હતો, વોટ્સઅપ નંબર, મેં એની પર પણ સમગ્ર ઘટના લખી છે, વિડીયોઝ મોકલાયો છે, જે ગાડીનો વિડીયો છે આખો વિડીયો મોકલાયો છે. સમગ્ર ઘટના એની અમે મેલી છે, એના વિડીયો તમને બતાવીશું અમે, આપ જોઈ શકો છો. આ વિડીયો અમે તમને વોટ્સઅપના માધ્યમથી અમે તમને મીડિયાને પણ આપી દઈશું અમે.